તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવારમાં નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયો છું, ભાખરી ખાવા આવી ગયો છું. બધાએ ભાખરી ખાઈ લીધી છે. આ સૌથી લેટ હું છું. ભાખરી રેડી છે, અથાણું આપી દો, માખણ આપી દો. ને આજે તો સાથે ચેવડો ખાવાનો છે, ગઈકાલે બનાવ્યો તે. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
કેમ છે તબિયત પાણી?
રેડી.
આજ કોનું ઘર લેવાનું છે સાંજે?
આજે છે વિડીયો કેન્દ્ર ક્યાંય નહીં, હેતાશને મજા આવી નથી, ઘેર રહેવાનું છે.
તો એ કેમ આ સ્કૂલે ગયો?
એમ સારું હતું, કઈ વાંધો નહોતો, એટલે મમ્મીનો તાવ નહોતો.
ઓકે ઓકે.
આંખમાં લાગે તપોડિયા હોય એવું, એમાં ખોટકી થઈ જાય છે, જેમ ખંજોળ બહુ આવે.
તો પોડિયા ઈ હું એવું છે, એવો રોગ પહેલી વાર સાંભળ્યો. ચાલો પેલા ભાખરી ખાઈ લઉં. મેં ચણાનું શાક બનવાનું છે
હા, એ એનું નહીં, ઓલા હુકા સણ્યા, દેશી સણ્યા તો પલાળ્યામાં
તો તો ઓલા ચણા કેમ ફોયલા?
એ તો ઓવનમાં શેકવાતા અથવા વચ્ચે ચાક, નકર ઓવનમાં શેકવાના છે સણ્યા.
હા, બપોરે મમ્મી મારી હાટું ભાત અને શાક, રોટલી નહીં, ભાત ને શાક મિક્સ કરીને ખાય. થોડુંક ઓકવર્ડ લાગતું હશે તમને, પણ મને એવું ભાવે છે. ક્યારેક જ હમણાં શરૂ કર્યું છે અઠવાડિયાથી ખાવાનું. ત્રણ શાક ખાધા ભાત, ત્રણ ક્યાં બે, એક કયું, એક બટેકાનું, એક રીંગણા બટેકાનું, આજ ત્રીજું છે છોલે ચણાનું મેરેજમાં ખાધું તો.
રીંગણા બટેટાનું, એક છોલે ચણા.
હા ચાલો મમ્મી આવજો.
ખાધું તું?
હા, આવજો ભાઈ. એનો ટાઈમે જમવા ફોન નહીં કરું.
ઓકે, ટાઈમ આવી જશે, કસ્ટમર નહીં હોય ને તો.
હા.
ગાઈઝ, ઓફિસે ગયા પહેલા એક જરૂરી વાત મને ખબર પડી, નવી વાત. આજ ભાભી સાડી પહેરે છે. આજ કાંઈ નથી, આજ નથી કાંઈ કાર્યક્રમ, કસ્ટમર હોય એટલે સાડી પહેરે, સાડી બતાવતા ન ફાવે, કાંઈ નથી, કાંઈ પ્રસંગમાં ન જાવ તોય સાડી પહેરે છે ભાભી. તો અત્યારે બસ પહેરી લઈને મેં તો તમને બતાવતો જાઉં, પછી ઓફિસે જાઉં. તો તમે ભાભીને સાડીમાં લુક જોઈ લ્યો અને આપણે સપનાને પૂછશું.
હું નથી પહેરવાની,
એ નથી પહેરવાની, હાલો પૂછાઈ ગયું
બહુ જાજા ટાઈમ તો પહેરું છું. ગમે ના મેરેજમાં જાવ સાડી.
સાડી. હા, આનું મેરેજ હમણાં બધા ને હજી પહેરવાની છે, પાંચ પાંચેક દિવસ પછી.
હજી પહેરવાની છે, ત્રણ દિવસ પહેરવાની.
મારા ડેનિસભાઈના અને હર્ષભાઈના મેરેજ છે. હર્ષ બીજો અવૈયા, અવૈયા અટક છે. અને ભાભી હું કામ પહેરી તૈયાર થઈ જાય પછી બતાવું.
એટલે અત્યારે
બધા પહેરવાના શેરીવાળા.
હે કેમ નહીં, કાંઈક તો હશે જ તે.
એમ જ
મમ્મી કેમ
હાડી પહેરીને પ્રોગ્રામ કરવાનો છે. ભાઈ રાંધતા આવડે છે કે નહીં હાડીઓમાં એમ?
મજાક કરે છે, બધા નહીં પહેરે
ના ના, મને આ મમ્મીએ પહેરી હતી ને કાલે, તો મને છે ને બહુ મન થઈ ગયું હાડી પહેરવાનો. તે પહેલા પહેરી હતી ને ત્યારે મન થઈ ગયું હતું, પણ ત્યારે છે ને નહોતો પહેરવાનો ટાઈમ મળ્યો. તે આ વખતે તો મેં મમ્મીને કીધું તમે ફટાફટ બ્લાઉઝ ધોઈને છે ને, મેં કીધું ઉપર જાવ છો ને તો બ્લાઉઝ ધોઈ નાખ્યું, મારે કાલે પહેરવી સાડી. તો જો બ્લાઉઝ એ સુકાઈ ગયું ને સાડી પહેરી લીધી.
એટલે.
બાટિક, મને આ બાટિકની સાડી પહેરવાનું બહુ જ મન થયું હતું
ઓકે સારું, ચાલો જાઓ ઓફિસે.
અને કલર બહુ મને ગમે છે સાડીનો.
હા, બ્લાઉઝ એ મમ્મીનું.
રેડી ને? હાલો આવજો.
આવજો.
આજે હું છે ને સાડી પહેરીને સાડી સેલ કરીશ.
ગાઈઝ લખી રાખજો, બપોરના બે વાગશે ને ત્યાં સાડી નીકળે જવાની છે. ચેલેન્જ છે, ચેલેન્જ.
કાંઈ નહીં જોવી જાવ તમે. શું દીકા, હે ટેન્ટ બનાવીશો?
હા,
માંડ હકેલીને મૂક્યો તો
આ પપ્પા, મને બોટલ નીકળી, નાનો હતો ને મારા પાસે એ બોટલ નીકળી મારા પાસે.
બોલો. હમ બતાય તો ક્યાં છે?
તારે ડબ્બો તોડી નાખ્યો. દાદાને પૂછો.
એ ન કહી દેવાય એવું, ન કઈ ન દેવાય એવું કામ કહી દીધું તો હું કહી
કયો ડબ્બો? તેલનો ડબ્બો? તેલનો ડબ્બો? હે,
નહીં, ઉપર
દઈશ, તો હું કહી દઈશ. એટલા હવે આ કર્યું ને એમ બધા કરી નાખ, ભૂલ કરી બધા કાઢી નાખ. જો આ કેમ નહીં કર્યું એમ કર,
ઈ બનાવે તો તો હાંસ થાય.
અલગ થાય કે કર તમ તારા આવું આવું કર આમ. જો આ કેમ છે એમ લગાડ ને હજી.
હજી ખોટું લાગે છે એમ.
હા બસ એમ રેડી. હાલો બસ એ રીતે ઓલા ચારે લગાડ.
ના પપ્પા, હજી ખોટું લાગે ને.
ફોટો કાંઈ નથી લાગ્યું એ રહ્યું ભાઈ, તો ખાલી સીધું રાખવાનું.
અહીંયાથી આમ આડાનું ક્યાં?
આમ
ત્રાવ લગાડજે. હા બસ આને ઊંધું લગાડ્યું પાછું. આને આને ઈ રેડી છે. આ કટ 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 આની ગોળે કર. હાલે હવે
ઈ ઈ આખું ખોટું જ લાગેલું છે.
એ જે આને હરખું કરી નો હાલે.
ઈ ઈ હેતાંશ ઈ આખું લઈ લે, ઓલું લઈ લે, ઓલું લઈ લે.
હા એ
જો સામે છેલ્લે પડ્યું ઈ બીજું પાછળની બાજુ
છે. હા એટલે નથી થતું. ઓલું ત્રાહું લે એટલે નથી થતું,
આ લઈ લે. હા હા હા, ઈ લઈ લે.
એટલે નથી થતું ને. એમ નહીં, એમ નહીં, આમ લગાડ બીજો પગ. હા હાલે હવે આ લગાડ. હાલે ઈ આ કુતાડામાં અહીંયા એટલે બધા
હમ
હા, આને બહુ આવડે હો બધું. હેતાંશ બની ગયો છે હોશિયાર,
ઓલી આપણે લગાડ.
ઓ
હા લગાડ ને એ છે.
બનવા માંડ્યો. ન્યા નહીં, ન્યા નહીં,
ભૂલ થઈ નહીં પડી, ભૂલ
નાની પડશે.
નાની પડશે.
થઈ, ભૂલ થઈ, ભૂલ મોટે તો ઉપર આવશે.
આ મોટી છે ને અહીંયા આવે.
કાંઈક ભૂલ થઈ એટલે લોસો થઈ ગયો આપણે બધો.
મમ્મી આ શું લેવા? હે મમ્મી, આ શું લેવા પપ્પા? હે,
નહીં
આવું પહેલી વાર જોયું.
અહીં લગાડ. આ પહેલી વખત જ લેવો છે.
આવું બને છે? ભગવાને આવું બને નાખ્યું. એટલે આ મૂળા બને ને પેલાનું છે ને, આ વસ્તુ જેને પેલી વાર જોયું હોય ને કોમેન્ટ કરજો. મેં પેલી વાર જોયું.
મરચાં ગોળે તળાય છો.
હા સેમ તળવાનું જ હોય ને પાછું.
એ ના
પપ્પાએ કીધું સંભારો બનાવવાનો તો સંભારો બનાવો.
હાથે લગાડું.
બધું ભૂલ થઈ છે. એક પાઇપ વૈધો ને આ ટૂંકો પડ્યો, જો સામે નહીં લાગે ઈ.
એ રહ્યું ને આ ટોકો પડ્યો. હવે વેકી નાખ આ બધી ભૂલ થઈ ભાઈ મારા નો હાલે. હવે આને
હજી માનતો જ નથી.
નો હાલે, આઈ નો હાલે. આવું નાનું અધૂરું કરું છું.
હેતાંશ હાલ પેલા જમી લે, એ જવાબ જ નહીં દે. તો જો ફાઇનલી હેતાંશ નું ટેન્ટ બની ગયું છે અને અંદર જઈને રીલ્સ જોવે છે. ટેન્ટમાં છે ને ખુરશી મૂકી જવો હેતાંશ છે, અને ઓશીકું છે ને પાથરું છે.
જો આપણી ત્યાં છે ને એક દાસભાઈ કરીને આપણા ડેઈલી વ્લોગ જોવે છે અને આપણી ત્યાં છે ને શોપિંગ કરવા માટે એના દીકરાના મેરેજ છે ને તો શોપિંગ માટે આવ્યા છે અને આ એમના દીકરાના ઘરના છે, તો એમને જો મેરેજનું બધું શોપિંગ કર્યું છે તો આપણે એને જ પૂછીએ કે કેવું એનું કલેક્શન લાગ્યું એમ.
અમને મસ્ત કલેક્શન મળ્યું છે અને પૂરો સંતોષ થયો છે. ભાવમાં પણ રિઝનેબલ છે અને હું દરેક સબસ્ક્રાઈબને કહું છું કે ખરીદી કરવી હોય તો એકવાર અહીંયા તમારે જરૂર આવવું.
પાછા દાસભાઈ પાકા બહુ છે હો. ઈ બે દિવસ પહેલા એકલા આવીને જોઈ ગયા હતા,
હા
એવું છે,
પછી એની ફેમિલી લઈને આવ્યા.
હા હા પણ બરાબર છે. મને મારું મન માન્યું, મારું મન માન્યું કે ના વસ્તુ સારી છે એટલે અમે આવ્યા.
સાચી વાત, બધાને ધક્કો ન થાય. હા
નંબર લઈ લીધા પિનલબેન ના, પિનલબેન ને ફોન કર્યો અને પછી અમે આવ્યા.
હા,
પિનલબેન બહાર ગયા હતા પ્રસંગમાં, તો એને આવીને અહીંયા અમને સંતોષપૂર્વક કામ કરીએ.
અને આપણા ધ્યેય ધૈર્ય જે વિડીયોમાં આવે છે ને હેતાંશના ફ્રેન્ડ, એના દાદાના આ બે ભાઈઓ છે, માસાઈ ભાઈઓ થાય છે, એટલે એના દાદાના આપણા પપ્પાને ઓળખે છે સારી રીતે આ દાસ કાકા જે છે ને ઈ.
તમારા ગાંઠિયામાં બહુ મોટું નામ હતું ને,
હા હા, તો ઈ ઓળખે.
હા, પણ આમાં એ મને આમાંય ઘણા કોમેન્ટ કરશે કે આ કાઠિયાવાળા
અત્યારે છે શરૂ કે નહીં?
હા હા, અરે બહુ ઓળખે, બહુ વરાછા રોડ
ભાઈ છે એટલે
અત્યારે કામ શરૂ છે કે નહીં?
અડધો ઓળખે.
નિવૃત્તિ?
અત્યારે નહીં, નિવૃત્ત.
બંધ થઈ ગઈ. હવે ઘરે આવજો ગાંઠિયા ખાવા.
હા, તમારે
અને એને પચાસ હજાર ની ખરીદી કરી છે ને, જો આપણે એને સાથે એટલી સાડી જે ઉપરની ફ્રી સાડી જે લખી છે ને, આ બધી ફ્રી સાડીઓ આપેલી છે.
અને મારે એમ કેવું હતું, તમારે ઘરે તો આવી પણ તમે વહુને દુબઈ મોકલી દેવાના છે.
અમે સહી ને, અમે તો સહી ને,
નહીં, એવું ના કરવું, પણ એનો વહુ ને દીકરા ને બધા દુબઈ થી જયારે નેક્સ્ટ ટાઈમ આવે
તમે
આવશે ને ત્યારે
ત્યારે જવાનું ને,
હા, ક્યારે?
તમને બોલાવ.
તો ત્યારે જવાનું.
ઓકે. હેતાંશે છે ને આજે વેન કર્યું આ દડાનું લાઇટિંગ વાળા, લે લઈ લે. આ અમારા બાપા સીતારામ સ્ટેશનરી, ટ્રાફિક તો જોવો ચોવીસ કલાક હો. તમે ધંધો તમે કરો છો, સામધામમાં નામ છે તમારું.
બસ બસ, એમાં કઈ ઘટે જ નહીં.
સાચી વાત ને ભાઈ?
હાચી વાત.
આખા સામધામમાં મોટા મોટી સ્ટેશનરી કોની?
હા, મોટે મોટી શૈલેષભાઈ ની શૈલેષભાઈ સોડા બ્લેક સોડા બ્લેક.
બોલો શૈલેષભાઈ.
જય.
શૈલેષભાઈ ઉપર ક્યાં છે? સમોસા ને સોડા.
લાઇટિંગ વાળો દડો લીધો એને. હેતાંશ એનું ઘર કાઢી લીધું. મમ્મી કેંગન વોટર છે.
બોલો. હમ
આમ તો ગાઈઝ હું ખોટો પડ્યો, ભાભી જીતી ગયા. એમ કીધું તું બ્લોગમાં કે ભાભી બપોર જમવા આવશે ને એ હારી જવાના છે, હાડી કાઢી નાખશે, એમ કે કામ જાજુ હોય હાડી ફાવે નહીં.
આ પપ્પા, મેં લંડો કાઢી નાખ્યો.
પણ ભાભીએ સાંજ સુધી સાડી પહેરી રાખી, ઓફિસથી પાછા આવી ગયા. પણ એમાં થયું એવું, ભાભી બપોર જમવા જ નહોતા આવ્યા. હું થાકી ગયો છું, બપોરે એ જમવા જ ન આવ્યા ભાભી, આખો દિવસ એ કન્યા જ રહ્યા, એટલે કપડા ન કાઢ્યા, બાકી કાઢી નાખે
હમ ન કાઢે. આજનું મારી ચહેરા મારે સાડી પહેરી મને કેમ થાય? પેલી વેલી મેં થોડી પહેરી છે સાડી, હર વખત હું પહેરું છું ને સાડી.
એટલે એવું થયું. તો તમારે જીતી ગયા છો, બોલો શું જોતું છે? કાંઈ નથી જોતું, કાંઈ વાંધો નહીં.
હા હા, જોતું છે, જોતું છે, જોતું છે,
આપણી ત્યાં કહાવત છે ને, હું કાંઈ નથી જોતું. જો આવી રીતના સંસ્કાર હોવા જોઈએ, કાંઈ નથી જોતું એમ જ કહેવાનું. આ સારું
જોતું છે, જોતું છે. એ આમે લઈને એમ કહે છે.
અને આપણી ત્યાં આમે તે જૂની કહાવત છે ને, બહુ જૂની ભાભી, તમને ખબર છે?
હમ
સૌથી જૂની કહાવત છે, એટલે મને નથી ખબર, મને ભૂલાઈ ગઈ. તાજી તાજી હોત ને તો હું કહી દે. ભજીયું કર્યું.
આજે ઓલા આ તો સાડી લેવા છેલ્લે કસ્ટમર ન આવ્યા, નવ હજાર સાતસો ની સાડી લઈ ગયા.
હા.
એ કે અમે એ કે સાડીમાં છે ને એ કે બહુ છેતરાણા, પહેલા એવી ખબર હોત ને તો કે બ્લોગ તો હું કીધું નહીં જોતી હતી, પણ મને છે ને એ કે એવું કઈ મગજમાં ન આવ્યું કે ત્યાં જવું છે. પણ છેલ્લે છેલ્લા રીલ્સ જોઈને કે હાલો આજે જ બપોરે રીલ્સ જોઈને તરત જ આવ્યા. પછી એને લીધી નહીં કે અમે ગયા હતા ને સાડી લેવા, ત્યાં પહેરાવે નહીં કાંઈ નહીં, કે અમને બહુ પસ્તાવો થાય છે. જે બેને સાત હજારની સાડી લઈ લીધી હતી ને એ છોકરાને બેણે લીધી હતી, અને એના ભાભીએ આપણી ત્યાંથી કાંઈક છ હજાર આજુબાજુ કંઈક સાડી લીધી. એ કે મને બહુ પસ્તાવો થાય. અને એ બેન પાછા આવું કે ખબર એ કે એ વિડીયો જોઈને તો અમને તેમ થાય કે ભાભી તમે એ કે કડક સ્વભાવ સ્વભાવ એવો લાગે, પણ તમારે તમારા નેચર બહુ સારું. એ કે મેં કીધું એ તો એવું ન હોય, મેં પાસે આવે ત્યારે જ ખબર. હું બહુ બોલ બોલ કરું ને એટલે કોકને એમ થાય કે આ બહુ ગોલા છે.
ના ના, મારા ભાભી એવા નથી. લ્યો ભાભી ગાંઠિયા ખાઓ, તમે કહેતા હતા ને હું આપી.
ઠીક, ઓલા મેથીના ગાંઠિયા મને બહુ ભાવે ગાંઠિયા, મમ્મીને બહુ ભાવે. શંકર પાર્વતી
શંકર પાર્વતી એટલે જ મગાવ્યા.
નવીન ગાંઠિયા એ ખાધા ક્યારે આવા?
એ તો મેં જોયા મમ્મી, આ નથી ખાધા, પહેલી વાર ખાધા. તમને ભાવ્યા હતા ના ભાનુમાસી ને બહુ ભાવે, તમને બે બેનો ભાવે.
હા, ત્યાંથી આવ્યા ધરમનગરમાં ધર્મેશ મોકલ્યા.
આમ જો મારું ઢાકેલું પડ્યું છે ત્યાં, હજી મારે બપોરનું જમવાનું જ બાકી.
તમારું ફેવરેટ બન્યું હતું કઢી ભાત,
તો મને આજે કેટલું મન હતું કે મારે બપોર ગરમ ગરમ કઢી ને દાળ ભાત ને ચણાનું શાક ને બધું ખાવું છે. તો હું સવારમાં ઓફિસે ગઈ ને તોય તમે થોડું ઘણું બનાવતી ગઈ કે મેં કીધું મારે છે ને મસ્ત આજે શાક ને કઢીનું ખાવું છે, તો હું અડધું પડધું બનાવીને હું ગઈ હતી, તો એનો મેળ આવ્યો. અત્યારે ખાઈ લઈશ.
અત્યારે ખાઈ લેજો. અને અત્યારે સપના ગઈ છે ત્યાં યોગીરાજમાં, મારા સાસુ સસરા જાય છે દેશમાં, એટલે બસ મળવા કલાક સુધી, આઠ વાગે રિટર્ન. એટલે અત્યારે એ ઘરે નથી, બાકી બધા છે. પપ્પા ગેટે ઓફિસે, પપ્પા હારે જ નીકળ્યા. ફ્રેન્ડ એના ઝાઝા ગેટે ઊભા રહી ગયા છે.
પપ્પા આવ્યા જ નથી ઘરે?
નહીં, પેલા એ મહાવીરના ગેટે ઊભા રહ્યા, ત્યાં વાતો કરતા તો બધા દાદા બેઠા હોય ને એની સાથે, અને પછી ગેટે હોય.
રિપોર્ટ લેવા જવાનું.
હેતાંશ છે ને જો આવી રીતના રમે. હેતાંશ બધા એમ કે તને રમકડા લઈ દેવાય, માઇન્ડ વાળા ગેમ વાળા રમકડા લેવાય.
ભરાય રે.
પેલા મારી વાત સાંભળ, તું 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 ઘર તને ઘર બનાવી દીધું, તું કેમ આમ રમે છો? હે એમ તને આખો સમાજ જોવે છે.
એમ રમત
જો જો અંદર ખુરશી નાખી છે.
તોડી નાખવાનું છે ભાઈ ઘરના.
હે દીકા,
હીરુભાઈ એની પાસે ક્યાંથી છે?
હીરુભાઈ આ કેવા કલરની છે?
એને પિંક કલરની છે ને બે ખુરશી છે, બે પિંક કલરની.
થોડીક પેલા મેથી સુધાર નહીં,
એટલે બે કેમ?
એમ મારા મમ્મી હીરો ખુરશી મારી એવી સેમ જ લાવી, મમ્મી લાવી.
ડીશ નહીં ધોઈ નાખે.
પણ પણ એ
એની પાસે બે ખુરશી છે હીરુભાઈ,
એક છે એક છે.
ધાણા લાવ્યા?
એક નહીં.
ધાણા નથી લાવ્યા.
હું મેં હું બગાડ્યું તારું? હું બગાડ્યું? ભાભી મને હેતાંશ મારે છે. મમ્મી હેતાંશે મને માર્યું.
લેતા તો ઓલું બન તો મમ્મી મેથી બનાવે.
મારા કોઈ ધ્યાન જ નથી આપતા ત્રણેય, મને ઓલો મારીને વહી જાય. આ લેડી છે ને લેડી જ્યાં સુધી ઉપર ન ચડે ત્યાં સુધી રસોઈનો સ્વાદ જ ન આવે.
થેપલા બોલે તો થેપલા
લાવો.
થેપલા
પુડલા. આખો દિવસ સાડીમાં ઊભો રહી રહીને બધું કરીને થાકી ન ગયા તો અત્યારે બેસવું પડે.
ન્યાય બેઠા જ હોય.
કોણે કીધું? ત્યાં કાંઈ બેઠા ન ઊભો થાવે ને વાંકા વળીને બે
હાલ ઓલું ખાવા આપી દો.
એમ એમ થાય એમ થાય.
કોઈ બાપાએ રહી ગયું તો દઈ દે.
તો સાડી પહેરીને થેપલા આવી રોજ સાડી પહેરો
હાચીને પહેરવી છે હમણાં રોજ.
હે, આપણે ઘરનો ધંધો છે, કયો એટલી લઈ
હાચીને રોજ પહેરવી, હાચીને એટલે રોજ પહેરવીશ, કાલે પહેરીશ. મમ્મીને જોડે રોજ સાડી પહેરવાનું ચાલુ કરી દઉં.
હું એ કે ત્રણેય સાડી પહેરવાની એમ કે.
હા, ઘરનો ધંધો તો
ઘરનો ધંધો સાડી જ પહેરાય ને.
સાચી વાત છે.
કે મફત થોડી આવે ઘરનો ધંધો એટલે.
મફત તો ના આવે.
આજે ને થેપલા તળતા તળતા ગરમ ગરમ થેપલું ખાવાની એટલી મજા આવે.
હું સપના વહી ગયા મમ્મી પપ્પા ક્યારે આવશે પાછા?
ત્રણ તારીખે.
બસ ત્રણ તારીખે, થોડાક જ દિવસ. હા દીકા બોલ. જો આ મમ્મી આવા જ કામ કરે, મારા બૂટ પહેરીને આવ્યો, કઈ કહેવાનું છે?
ઘરમાં નો પહેરાય દીકો.
કેવો મસ્ત અવાજ આવતો, મને એમ થતું નાચવા મળું.
આજે પહેલી વાર મમ્મી પપ્પાને વહેલો ટાઈમ આવ્યો. આટલા બધા વહેલા કોઈ દી કોઈ ટાઈમ નથી આવ્યો.
દર બે દિવસે હેતાંશ મારા બૂટની વાદળી છોડી નાખે, આવું કરે છે. મારે રોજ બાંધવી પડે.
ઈ તો હારું, ઈ તો હારું.
હા, હું હું બૂટ લઉં,
નહીં, તમે શૂઝ છે ને હરખા પહેરતા જ નથી.
બાકી હું છે ને શૂઝ લઉં ને ત્યારે વાદળી બાંધું અને ઠેઠ તૂટી જાય ને ત્યારે છેલ્લી વાર.
છોકરાને નાખો ને તો છોડું.
હા, તૂટી જાય ને ત્યારે ત્યારે એને છોડવાનું.
આ ચિંતનભાઈ તમે એમ બોલતા હતા ને,
હું
તમે એમ બોલતા હતા ને કાલે કે ડોશીમાં જૈનમાં તરત મરી ગયા, તો હું કાલે બોલી હતી ને કે આવી તરત વળી ગયા હોય એ મરી ગયા એમ, તો એ હાચું થાય ખોટું થાય?
હા, એ હાસુ જ થાય, પણ તો ડોશીમાં જ ન થાય ને એમ ચોખવટ કરીને ન બોલ્યા.
હા, તે તો ઈ ડોશીમાં ન થાય ચોખવટ કરીને ન બોલા તે એવું તો આપણે બે ચર્ચા નથી કરતા ચિંતનભાઈ, એટલે સપના
એવી તો તું કીધું જ તું, એવું કીધું જ તું કે જૈનમાં તરત મરી ગયા, ડોશીમાં થવાના જ હોય, તો પેલા મરી ગયા એટલે ન થયા ડોશી.
નો ચા. પછી ત્યારે તમે વિડીયો ચાલુ હતો બંધ હતો? તમે આપણે વાત
ચાલુ જ હતો.
ચાલુ જ હતો, કાંઈ નહીં, સમજી ગયા બે હોશિયાર.
કરતા ત્યારે
બસ હાલો, હું આપું તમને બોલો, ગાંઠિયા, મેથીના ગાંઠિયા. ભાભીને આપણે પૂછવી શું છે, ખબર હશે ભાભી, કોકને પૂછી લીધું હશે, કોકને પૂછી લીધું હશે.
મૂળી, મૂળાની મૂળી.
કીધું કોણે કીધું?
મને પેલા છે ને ઓલે પેલા એવું જ લાગ્યું, મેં કીધું ઓલે મૂળીનું આ મૂળી આવે ને મૂળીની ભાજી મૂળી કઈ કે ને ઈ, પણ પછી છે ને એમ જોયું ઘડીક મને પેલા તો ગુવારની કાસરી લાગી.
લીલી ગુવારની કાસરી
ગુવારની કાસરી એવી જ હોય ઝીણી ઝીણી.
મસ્ત છે. ખાધા તમે?
મેં નથી ખાધી.
અત્યારે ખાજો. મેં કીધું તો બે મહિના અમારે બીજા ઘરે લેવા જવાના ને પછી બધા બે મહિના અમારા ઘરે બેસવા આવશે. તો આજે બેસવા આવી ગયા, અમે કી નો ગયા. કંકોત્રી આપવા આવ્યા હતા ને અમારા ગામમાં બાજુનું ઘર પડોશી દાદા એ બેસવા આવ્યા હતા, લગ્ન છે એને. જો કંકોત્રી આવી ગઈ, એ આવ્યા હતા ને હજી મસ્ત વાત કરે છે ભાભી.
હામેનું, બાજુનું નહીં, હામેનું.
જો એક એક છોકરીએ મસ્ત કામ કર્યું અત્યારે અમારા ઘરે આવી હતી કે આ ત્રણેય કે છે, ચારેય જણા
અહીંયા નામ પુસ્તક ભૂલાઈ ગયું.
ના ઓલું કે ઊંચા ઊંચા એનું નામ ઉષા.
કીધું. નહીં નહીં, એનું નામ છે ઉષા, ઉષા, ઉષા નામ છે.
ઉષા. પંચોતેરમી એનસીસી વાળાનું એ,
વર્ષ પૂરા થયા ઉજવી
પંચોતેર વર્ષ પૂરા થયા.
હા, એનસીસી પંચોતેર વર્ષ પૂરા થયા ને એવું હતું કે નારી શક્તિ સ્ત્રીને જ તે કે લેવાની છે એમ, અને સાયકલ ચલાવી જવાનું છે. તો એ કન્યાકુમારીથી દિલ્હી સુધી એ છત્રીસ દિવસ એને પહોંચતા થઈ
કન્યા નહીં, બત્રીસ દિવસ પહોંચતા ત્યાં અને છત્રીસો કિલોમીટર સાયકલ હતી.
સાયકલ ચલાવી.
દરરોજની એકસો વીસ કિલોમીટરની ઝડપે, મતલબ એકસો વીસ કિલોમીટરની એવરેજ આવી
એવરેજ આવી એટલા કિલોમીટર કાપ્યા.
હા,
દરરોજ.
દિવસમાં સાત જ કલાક સાયકલ ચલાવવાની, બાકીના આરામ કરો.
સવારના ચાર વાગ્યાથી મોટા ચાર વાગ્યા લગી.
સવારમાં પાંચ વાગે, સવારમાં પાંચ વાગે મોર્નિંગમાં વહેલા નીકળી જાય, તડકો ન હોય ને ત્યાં સુધી વહેલા.
હા, બાર બાર વાગે.
અને એ જે સાયકલ ચલાવતા હતા ને, એક સાયકલ સાઠ હજારની એક સાયકલ હતી. અને અત્યારે મેં એવું પૂછ્યું, સાયકલ તમને આપી, પણ અત્યારે ગવર્મેન્ટ પાસે જમા કરાવી છે, પછી ઉપરથી એ લોકોનું આવશે કે જે હતા એમને દેવાની છે તો આવશે એની પાસે, નકર તો પછી હું થયું કંઈ ખબર નહીં. અને એનો વિડીયો જોવા માટે છે ને આપણે આ બધી ચેનલોમાં, સમાચારની બધી ચેનલો છે ને એમાં છે. એને એ માટી કન્યાકુમારીથી માટી લાવ્યા હતા, એ માટી એને અહીંયા મોદીજીના હાથમાં આપી પોટમાં, જે ત્યાં છે ને સ્ટેચ્યુ કાંઈક બનવાનું છે, એ આવું પોટ ટાઈપનું સ્ટેચ્યુ બનવાનું છે ને એની ઉપર કાંઈક ચાર પ્રતિકૃતિ મૂકવાની છે, એવું કઈ હોય નથી ખબર. એમાં ચીનમાં જે આમનો ફોટો મેં ખાલી જોયો હતો. અને એને મોદીજીને હેન્ડ ટુ હેન્ડ આપી અને ફેસ ટુ ફેસ મોદીજી હારે વાત કરી. અને અમારા મહેમાન આવ્યા ને એમાં અમે ફોટો પાડતા ભૂલી ગયા, નકર તમને અમે ફોટો બતાવત કે જો આ છે એમ. પણ હું છે ને એ લિંક મોકલવાની છે મને, એ લિંકમાં હું તમને છે ને એનો ફેસ બતાવીશ. અને મેં પણ જોયું ટીવીમાં સમાચારમાં, અત્યારે હાલ મેં જોયું.
પણ અને પિનાલી બાર છોકરીઓ હતી, એ બાર છોકરીઓ એક સાથે સાયકલ લઈને એમાંનો આનો પરફોર્મન્સ સારું હતું ને એટલે આ વ્યક્તિને મોદી પાસે ડાયરેક્ટ સ્ટેજ ઉપર જવા દીધી.
બે છોકરીઓ ગીત્યું, બે છોકરીઓ ગીત્યું, મેં જોયું ને ઓલામાં એના વિડીયોમાં.
બે
અને એના છે ને ચાર પાંચ મહિના પહેલાંથી એની પ્રેક્ટિસ ને એના બધા જે એક્ઝામો આવે ને એ બધી એણે ક્લિયર કરી. ઘણી બધી છોકરીઓ હોય તો એ બધામાં જે સિલેક્ટ થયા ને એ બે બે વખત એણે એક્ઝામ દીધી, તો એમાં એ સિલેક્ટ થયા ફિઝિકલ.
મમ્મી, આ કઈ પટ્ટો નથી પહેર્યો.
પછી એને આમાં હાથ આમ ઊંચો કર્યો, ટી શર્ટ ઊંચું થયું હતું કે પટ્ટો નથી પહેર્યો. પછી એનો નંબર લાગ્યો અને એણે સાયકલ કરીને ત્યાં ગયા. બે પોલીસવાળાની ગાડી સાથે હોય, એક એમ્બ્યુલન્સ સાથે હોય, એક ટ્રક સાથે હોય, એમાં બધું એ લોકોનો સામાન હોય, બધા પ્લેસ નક્કી હોય, અહીંથી નીકળવાનું, સાથે જવાનું, અને બસ એવી રીતના ફૂલ
મમ્મી,
શેડ્યુલ આખું કમ્પ્લીટ જ હોય.
સિક્યુરિટી, હા શેડ્યુલ કમ્પ્લીટ હોય એવી રીતના એણે સફર કરી.
મમ્મી,
બાકી એને ઘણા બધા અનુભવ શેર કર્યા છે, એ તમે ન્યૂઝમાં જોઈ લેજો.
આ જે આર્મીવાળા હોય કે નહીં, એ લોકોના જે આ વચ્ચે વચ્ચે ટેન્ટ કે એનું રહેવાનું કે એવું બધું આવતું હોય ને તો ત્યાં એ લોકોને રહેવાનું, બાકી વચ્ચે ન આવતું હોય એવું તો એ લોકો હોટલમાં રહેતા.
અને જ્યાં ઉતરતા ને ત્યાં એમ કહેતા હતા કે જ્યાં ઉતરતા ત્યાં અગાઉ અમારા સ્વાગત માટે ઊભા જ હોય.
કેટલું
મમ્મી,
હા, બધા દેવ ગમે ત્યાં જ્યાં જ્યાં ગયા ત્યાં બધે એનું સ્વાગત થયેલું છે.
મમ્મી, ઓલો રેકલને તરેલો હાથમાં.
હા, એને
ટ્રોફી.
હા
હા ટ્રોફી.
ટ્રોફી કહેવાય, શું કહેવાય?
હા, એને ટ્રોફી
હાથની.
આપો તો.
હા,
તો તો શું?
હાલે, કોણ જીતું ખબર? આ
હું આપણે ક્રિકેટ રમવા જતો ને રેવું.
હા, સાચું હો, એ નો પહેલો નંબર આવ્યો કઈ છે
હેતાંશ છે
ટ્રોફી.
ક્રિકેટર એમ.
ક્રિકેટર.
અગાઉ ટ્રોફી લઈ આવ્યો.
એ આ એનું રમકડું બહુ ટેક્યું. ઈ
હા,
રમકડું નથી, ટ્રોફી છે કે?
રમકડું છે, ટ્રોફી છે.
એને તો રમકડા તરીકે એને મળેલું છે ને.
એને ટ્રોફીનો બહુ શોખ હતો એટલે એકચ્યુઅલી મારા ભાઈ રમવા ગયેલો હતો ને એમને
કેમ
અરે કેમ આપી કહું?
આપેલી છે. એમની પાસે તો હું તમને વિડીયોમાં બતાવું તો તમે ગાંડા થઈ જાઓ.
આય અરે કેમ આપી કહું? પોલીસ હતો. અરે હલો
હા, એટલે મળી. હા,
એટલી ટ્રોફી, એટલી ટ્રોફી એના ખોખા ને ખોખા ભરે તો કેટલી ટ્રોફી તો આમ બધાને આપી દી.
એટલે
એવા મોટા મોટા આવડા વર્લ્ડ કપ ન હોય એ ટાઈપના મોટા મોટા એની પર કેવડી કેવડી ટ્રોફી છે.
ગાડી
એને સ્પેશિયલી એને એના ઘરમાં છે ને એક ચોકેસ બનાવ્યો છે ટ્રોફીનો. પણ એને અહીંયા જે હેતાંશ જે છોકરી નાની છે ને તે ટ્રોફી નથી મૂકતા, અમુક અમુક જ મૂકી છે, બધી નથી મૂકી.
એ તને તાર મોટો થઈને કેટલી આવી ટ્રોફી લેવી છે? પાંચ. અરે વાહ, પાંચ
એટલી જ એટલી જ લેવી છે હાવ
હમ
પાંચ એ જાજી કહેવાય કે તને પાંચસો.
ફાઈવ જ કે પાંચ હજાર
કોકડાર.
કોકડાડ એટલે કરોડ એમ.
ઓહો, વાહ વાહ,
કરોડ
કોકડાડ.
પાંચ કરોડ
કોકડાડ એટલે કરોડ.
કોકડા
અને આ પાંચ કરોડ સાથે અમારા હોમવર્ક નો એન્ડ આવે છે અહીંયા.
નહીં નહીં, બાકી છે હજી.
એન્ડ આવે છે, આવ્યો આવી ગયો એમનો એન્ડ આવે છે. હજી કેટલા એક કોકડાડ એક
નજીક આવે છે.
એટલે
પાંચ કોકડા.
પાંચ કરોડ સાથે છે ને પાંચ વી બાકી છે, વી ફોર વેન.
મમ્મી
અને હોમવર્કમાં એટલી સ્પીડ એટલી સ્પીડ તમે જોવો આમ એના રાઇટિંગ જોવો ને આમ જોઈ કેટલો કાંઈ કા કરે. આમ જોવો તમે એના રાઇટિંગ જોવો કેટલું ફાઇન છે. જો બસ વન ટુ થ્રી સ્ટાર્ટ પૂરું.
મલમ લગાવે છે, મલમ લગાવે છે.
જો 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 ગુલાબના ગોટા ચડાવવા પડે ગોટા.
હા, એ હેતાંશનો પહેલો નંબર.
અને આ જો મસ્ત હોમવર્ક
હેતાંશ તારો પહેલો નંબર.
મમ્મી મમ્મી લાય
કરી નાખ્યું છે.
અને એ છોકરી છે ને આજે જ તે દિલ્હીથી સુરત અહીંયા આવી, તો આજે જે અહીંયા આવી છે અને એ અહીંયા અમારી બાજુમાં એની ફ્રેન્ડ રહે છે ને એના ઘરે રોકાણી છે ને એટલે રોકાણી છે, આ કોઈને નથી ખબર, કેમ કે એના ઘરે બધી તૈયારી કરે છે, સોસાયટીમાં એને સ્વાગત ભવ્ય કરવાનું છે, પણ હજી તૈયારી થઈ નહોતી તો એને સુરતમાં ક્યાં રાખવી, એટલે એને એમ કીધું કે અમે બધા મેરેજમાં ગયા છે, મમ્મી પપ્પાએ બધા એમ કીધું કે મેરેજમાં ગયા છે એવી તું ભૂમિના ઘરે વહી જાજે, એટલે એ અહીંયા રોકાણી છે. અને કાલે કાલે બપોરે એનું સ્વાગત છે એની સોસાયટીમાં, તો ત્યાં એને લઈ જવાના છે ને ત્યાં કરવાનું છે. એટલે અહીંયા આવી હતી ને તો મારે એને વિડીયો ઉતારવો હતો ને બધું જ તમને કેવું તો વિડીયોમાં, પણ એ કે નહીં અમારા સરને પૂછવું પડે, ના પડી.
વાગ્યું વાગ્યું
દાગુ.
શું વાગ્યું?
વાગ્યું મારા દીકરાને.
ધીમે હાલતો હતો ભાઈ.
અને સાહિલ ઢોલરિયા રોજ આપણા વિડીયો જોવે છે ને એટલી બધી કોમેન્ટ કરી, એટલી બધી કોમેન્ટ કરી, લગભગ વીસેક કોમેન્ટ કરી નાખી કે મારું નામ લેજો, એટલે એનું નામ લઈ લીધું. મેં કીધું બસ હવે શાંતિ.
બસ કોમેન્ટ હતી.
ભાઈ મારું નામ લેજો, મારું નામ લેજો, એને એનું નામેય નથી લખ્યું. બોલો, એને એનું નામેય નથી લખ્યું. આ તો મેં ગોઈતું. ક્યારેક એવું અડધા ઘણા કોમેન્ટ એવી કરે કે મારું નામ લેજો. ભાઈ તમારું નામ તો લખો, એ જ લખો, બધું પ્રોપર રખો તમે કઈ રીતના. બાકી ઘણા બધા નામની કોમેન્ટ આવે છે, કાલે લઈશ. બાકી બહુ સારી સારી કોમેન્ટ આવી, ચાલો હું વચાવડાવું તમને બધા. બાકી બધાની સારી સારી કોમેન્ટ આવી છે. અને મિત્રો વિડીયોને લાઈક કરી દેજો, નવી નવી કોમેન્ટ કરતા રહેજો, લાઈક ભૂલતા નહીં. ચાલો હવે ઉપર જઈએ ને પછી એક મસ્ત ઇમ્પોર્ટન્ટ વાત કહું છું, ધ્યાનથી સાંભળવાની છે, તમારે ધ્યાનથી સાંભળવાની છે. અને છે ને એકવાર અમને ફેક કોલ આવ્યો હતો અને અમારું બધાનું પોપટ કરી નાખ્યું. તો એ ફેક કોલ શું આવેલો ને કોની સાથે વાત થઈ ને શું શું થયું એ જોવા માટે બાજુનો જે વિડીયો છે ને એ જોઈ આવો, મજા આવશે. ડેઈલી વ્લોગ પણ છે સાથે સાથે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.